હાલ હાલ માર દીકરો ઉતાવળો હાલ, સાહેબ આવી જાય છે ને તો ખારા થશે પાછા.
એ હા.
અને હું તને શું કહું, ભણજે એવું નિશાળમાં પહેલો નંબર આવવો જોઈએ.
શું? એ હા પપ્પા.
હા નહીં ડોબા જેવા તારી હોય કેટલો ખર્ચો કર્યો હે, અને કોઈ તને ડટી બટી ઠોકતો હોય ને તું તાર મને કહી દેવાનું.
પપ્પા, જો ઓલો છોકરો જાય ને આ હિરોન મને ધમકી દેતો હોય ને નિશાળમાં બહુ અવાજ હીકતો હોય છે.
ઈ બહુ અવાજ કે કાંઈ વાંધો નહીં.
હા.
આય આય ઉભો રે તૈલા.
લે, આ કયો મને ઉષા અવાજથી હાથ પાડે હે?
લે આ તો ઈ કયો હે? એટલે એ ઈ કે એટલે નિશાળમાં હવા કેમ ઠોકે હે?
હા, હું ક્યાં અવાજ શીખું હું?
હવે હવા જીતતો જ હોય તો જ મારો છોકરો કે, અને જેને તેરે મારા છોકરાને ડટી ઠોકે, તાર મનમાં હે હું?
હું ક્યાં ડટિયું મારું હું? ઈ ખોટું બોલતો હોઈશ તમારો છોકરો.
લે મારો દીકરો હું વઢવા માંડ્યો તા કાલુ કાલુ બોલવા માંડ્યો. હમણાં એક ઝાપટે શેડાઈ ખેઈ નાખી શેડાઈ. હા
અય, મને મારતો ના હોત ને કહી દઉં.
લે એટલે હું તને કાકો થાવ મને તોય તું કરો દે લુખા.
ઉભા રહ્યો તમે. એ જાદુઈ જડી મને મોટો નાગ બનાવી દે.
આ લે એટલે એ આ તો તારો ડો નાક બની ગયો.
શું પપ્પા? હા ઓ પપ્પા,
એટલે આ તો તારો ડો ભારે ફૂંડો નીકળ્યો. હવે શું કરશું?
હાલો આપણે ઘરે વઈ જઈ.
ઘરે ને આમ ભાગવા માંડી તારો બાપ જો ખારો થઈ ગયો તો આપણને બેન ધરકી જશે.
હે?
હા ભાગ ભાગ ખા ખા. એટલે બટા આ તો તારો ડો આપણને હોય એમ થયો.
શું પપ્પા? હા ઓ પપ્પા.
હવે હું તને શું કહું, આપણે ભાગવું જશે ને કા બટકું ભરી લેશે ને તો બેન ઉપાડ લેશે.
એ હા પપ્પા.
હા મારો દીકરો ભાગ ભાગ ખાય ખા.
એ હા પપ્પા.
એટલે બટા હા તો તારો ડો હીત્યો ભાઈ ફૂંડો નીકળ્યો.
શું પપ્પા? હા.
અને આમ જો એટલે મેં હવામાં હવામાં બે લાખ ઠોકી લીધી ને તા મારો દીકરો નાક બની ગયો.
હા ઓ પપ્પા.
બટા આનો સારો કરાય નહીં હો.
હા.
હવે આપણે ભાગવું પડશે, હાલવાડી કરી દે નકા મારો દીકરો હે ને આખે આખા ખાઈ દેશે.
એ હાલો.
હાલ મારો દીકરો ભાગ ભાગ જોઈ આવે છે.
મુનિની કેટલા ભાગ્યા શેરી રે એમ ગયા. આ જાદુની જડી મને જાદુની જડી ને હવે તો મારા સામું જી પાવર કરે ને એનો પાવર તો હું કાઢી જ નાખીશ. મુનિયોની કેવા ભાગ્યા લા હે ને, હવે મને એના ઘરે જવા દે. એ ભાગી ભાગીને ક્યાં જવાના હે? એના ઘરે જઈને પાછો નાગ બની જાવ.
હે બાપા, હે બાપા, એટલે બાપા છે ગયા. લે ઓલો હીચ્યો તા આવી આવ્યો.
એ ત્યાં રહેવા દીજો. એટલે એટલે અમારી ભૂલ થઈ ગઈ ભાઈબંધ.
ના રે ના, હવે તો હું તમને નાગ બની ગરકી જવાનો હો.
એટલે એટલે મારી ભૂલ થઈ ગઈ. એટલે તું હવા નતો જીતતો તોય તને લાફો મારી લીધો. લે
આ રોહિત કયો એમ કેતો તો કે ડટી મારી હે ને નિશાળમાં હવા જીકે, મેં ક્યારે હવા જીકી હે?
એટલે ઈ ઈ બોલતો તો મને ન ખબર હોય ને કે હવા જીકી કે ન જીકે, અને મેં તને લાફો માર્યો ને એમાં મારી ભૂલ. હું કહેતા હોય ને તો કાનની બૂટ પકડી લઉં.
ના રે ના, હું તો નાગ બનીને તમને ઘરકી જવાનો, જોજો લો.
એટલે એ બોલા મણા અમારે તારે યાર કેદું નો વ્યવહાર હે, અમે તમને દૂધ નથી દેતા.
ભલે ને દૂધ દેતા હોય, હવે તમને ઘરકી જ જવા હે. તમે મારું ખોટું કીધું ને મને માર્યો ને એટલે આજ.
એટલે બટા આ મારો દીકરો માનતો જ નથી હડેલો તીમાં.
શું? હાલો આપણે ઘરમાં કરી જઈએ.
ઘરમાં નહીં, હાલ દાદાની ખેતરમાં વયા જઈ કાંઈ કા.
આવડાની ભાગી ભાગીને કેટલાક જશે, ભલે ને ડોહાની પાઈ ગયા હોય, હમણે ડોહાન બોલાવીને આયા આવશે. મારે તો આયા નાય બેવું હે, ત્યારે પાછો નાગ બની જાય.
એટલે છોકરા,
શું થયો હો?
એ કેટલું પાવાનું રહ્યું હવે બાકી?
હવે બે ત્રણ હેરિયત છે ખાલી.
હાથે ખટકો રાખજે પાછો.
હાલે પાણી હાલે એટલે પછી.
હે બાપા,
એ શું થયું?
અરે નો થવાની થઈ ગઈ.
કા વળી
હિત્યો આપણા ઘરે આવ્યો લ્યો.
તે આવ્યો શું હતું? લે વળી
એટલે ઈ હિત્યો નકરો નથી, ઈ મારો દીકરો હેલે
તો
હા હા
કાંઈક લઈને આવ્યો હે. અને હું આ છોકરાની નિશાળે મેકવા જતો હતો તે આ ક્યાં ઈ હિત્યો હવા ઠોકે નિશાળે, તે વયસમાં ભેગો ત્યાં ત્યાં મેં હિત્યોને એક લાફો ઠોક્યો.
લે તે હા તે ઠોકવાનો જ હોય, હવે ઠોકતો હોય તો.
આવડું મારા દીકરા પાસે ભાલા જેવું છે, અને આમ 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 કર્યું અને મારો દીકરો ડાલામાં તો નાગ બની ગયો.
હા લે મારો બેટો નાક બની ગયો.
અરે નાગ બની ગયો અને અમને હોય થયો.
હાલ લે
પછી તો હું અમે બાપ દીકરો ભાગ્યા અને ઘરે આયા.
હા લે
તમારો દીકરો ઘરે આવ્યો.
આમ મેં જો મીંડો વાર્તા માનવા લ્યો, આ બધું ખોટું હોય તારું.
ખોટું નહીં પૂછો મારા છોકરાને.
હે લે
હા રામજી કા હાસકા દત્તુ.
હે બાપા,
હવે છોકરા થોડા નાક બની એક વાતું કરે તે હવે
અને એ જેવો તેવો નહીં બાપા, આપણને બધાને ગરકી જાય.
હે હાલો તો બાપા જોવા દેવી.
એવડો તો નાગ બને.
પાવડો મૂકી દે, પાવડો મૂકી દે.
હાલો
હા હાલો હાલો,
હા ખોટી નો હો હવે તું.
હા તમે માનતા જ નથી, હાલો તો ખરી. સમજો બાપા, સમજો
એ હાલે મુનિયા, આ તો હાચું કા નાખ છે હો.
હા કેવડો મોટો હે.
તો
તો તમે મારું માનતા નતા.
અલા એ ભાઈ, જે હોય એમાં સમાધાન કરી નાખું હે, તું પાછો હાજો બની જા.
એટલે તે તો ભલા મળા, હવે તો દાણા થાવું થાવું છે મને.
હે
અને એવો હોય તો નાગ બની
તે પણ લો સારા કરતા હો.
પણ એટલે લાફો મરતા મરાઈ ગયો, શું કરવાનું ક્યાં?
અમે કોઈ દી હવા નહીં કરી.
મારે સામું હવા કરે ને એની હવા તું કાઢી જ નાખું હું.
હવે તારી સામું નો હવા કરી પછી.
આ તો તમે મારા કાકા હો ને એટલે જવા દીધા, ને હું ન જવા દઉં.
એટલે એ તારું હાસુ, એ તો તું છોકરો થતો હતો એટલે મેં તને લાફો માર્યો, નકર આપણે કોઈ લાફો મરે?
ના, કોઈ ન મરે લાફો.
હા, આજે અમારી ભૂલ થઈ ગઈ.
હા.
હા, હવે હું જાઉં.
હા, અને એ મેં કીધું, મેં કીધું આમ તમને દૂધ નથી દેતા.
દૂધ દેતા જ ને.
હા, તો તારે માફ કરી દેવા જોઈએ.
હા પણ
હા, વિયો જા વિયો જા.
હા, હવે એ બાપા, હા, તમે એક બે નાકા વાળો તમે ખાને ખાઈને આવીશું.
તે કાંઈ વાંધો નહીં.
હા હા.
આ હું છોકરાને મેં કેવું.
ના, હવે ના જાવ.
હે?
હા.
આ પાછો વયસમાં કરી શું કરવું?
તો
હાલો હાલો.
કેરુની પાણી ભરવા ગઈ હતી પણ ગામમાં ને ગામમાં બેહી જાય કેટલી ઓલી ગોબલન વહુ હારે. શું કરું, ઘરે જઈને તો ડુવાય ખારા થાય છે. કેરુની ગઈ હતી આટલી બધી વાર લગાડે, પણ ઓલી ગોબલન વહુને ના પાડી હતી મારે નથી બેહવું, તો કે કડવીમાં ધડીક બેહો ને. શું કરવું? એટલે શું વાડીમાં અંદર લેવા ગયો તો?
શું? કાંઈ નતો લેવાઈ ગયો.
શું કાંઈ લેવા નથી ગયો? હાવ સોરકડો હો, જીનતી વસ્તુ પીડી હોય ને ઈ ઠેલામાં નાખીને વિયો જાસ.
હવે હું તાર ઘરે હું કાંઈ ચોરી કરવા નતો આવ્યો.
અલે જે તુકડા હું દે તારે કરતા મોટી હો.
ભલે મોટા હોય.
લે જે હામું બોલે હે, હજે નાનું હે ને પાછું હામું બોલે મારા હામું.
મુનિયાને તો જાતો કર્યો, આ ડોશી પકતી નહીં થાય, મારે આને પાવર તો દેખાડવો પડશે.
અલે તું હું પાવર દેખાય? તું કઈ રાવણ નથી તે કઈ મારા હામું બોલે હજી.
મારમાં હવે તું જોતી જા આગળ.
લે તું હું કર લઈશ?
એ જાદુ જડી મને પાછો નાગ બની દે.
ઓય બાપા રે, આ તો મોટો જબરો નાગ બની ગયો. લાય હલે કાંઈક ઘરે વઈ જાવ, નકર આ નાગ એને મને આખી આખી ગરકી જાય છે. લાય ભાગવા દે, આમ તો જોઈ કીપ કરે હે.